નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાની લિસ્ટ કેવી રીતે ચેક કરવી એમના વિશે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો આજ રોજ પીએમ મોદી તમિલનાડુથી રિલીઝ કરવાના છે, જે મિત્રો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અગિયાર વાગ્યાથી લઈ અને બે વાગ્યા સુધીમાં પીએમ મોદી તમિલનાડુથી રિલીઝ કરી દેશે. પરંતુ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાને લઈને મોટી અપડેટ સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો પાંત્રીસ લાખથી લઈ અને પચાસ લાખ સુધીના ખેડૂત મિત્રોના નામ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સૂચિમાંથી બાકાત કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, જે અયોગ્ય હતા એટલે કે પાત્ર હતા નહીં, એમના નામ બાકાત કરી દેવામાં આવ્યા છે. આ યોજના માટે જે જે અરજદારોને મળવાપાત્ર લાભ નહોતો એવા ખેડૂત મિત્રોને બાકાત કરી દેવામાં આવ્યા છે. આજના વીડિયો મિત્રો, આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમા હપ્તાનો લાભ કોને મળશે, તમારું નામ કેવી રીતે ચેક કરવાનું રહેશે, પ્રોસેસ શું રહેશે, ક્યાંથી ચેક કરવાનું રહેશે, એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝરની અંદર જે ગૂગલ હોય એમની અંદર તમારે એક વેબસાઇટ ઓપન કરવાની છે, જેમનું નામ છે PM Kisan dot G O V dot in. આ વેબસાઇટ ઓપન કરશો મિત્રો એટલે તમારી સામે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું આવું પેજ ખુલીને આવી જશે, જેમાં મિત્રો ઉલ્લેખ કરેલો છે કે the Honourable Prime Minister will release the twenty one installment of P M Kisan on nineteen November two thousand twenty five in Tamil Nadu. તો મિત્રો, પીએમ મોદી જે એકવીસમો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે આજ રોજ તમિલનાડુથી રિલીઝ કરવાના છે. ઘણા એવા ખેડૂત મિત્રોના કોમેન્ટ આવતા હતા કે ભાઈ, આ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રિલીઝ થશે નહીં, પરંતુ મિત્રો, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જો ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર જ્યારે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના અત્યાર સુધીમાં એકવીસમો હપ્તા જ રિલીઝ થવાનો છે. અત્યાર સુધીમાં જેટલા પણ હપ્તા ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા કરવામાં આવ્યા છે એમાં બે થી પાંચ દિવસ પહેલા જ અહીંયા જે આમની ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર તારીખ ડિક્લેર કરી દેવામાં આવે છે કે આ તારીખે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ નહીં આ હપ્તો ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા કરવામાં આવશે. હવે મિત્રો, આપણે બેનિફિશિયરી લિસ્ટ જોવાની છે તો નીચે સ્ક્રોલ કરી અને અહીંયા જે ઓપ્શન રહેલું છે બેનિફિશિયરી લિસ્ટ, એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે બેનિફિશિયરી લિસ્ટ અહીંયા તારીખ દેખાડશે, સમય દેખાડશે, એમની નીચે સ્ટેટ એટલે કે રાજ્ય, ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો, સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો, બ્લોક તેમજ વિલેજ અહીંયા ઉલ્લેખ કરેલો છે.
અહીંયાથી મિત્રો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તો કયા રાજ્યનું તમે જોવા માંગો છો? તો સિમ્પલી મિત્રો આપણે ગુજરાત રાજ્યનું જોવાનું છે, તો ગુજરાત રાજ્ય અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયાથી તમારે તમારો જિલ્લો એટલે કે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે કે કયા જિલ્લાનું તમે જોવા માંગો છો. મિત્રો હાલ અહીંયા આપણે એક્ઝામ્પલ તરીકે કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો મિત્રો કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી લેશું. તેમના પછી મિત્રો અહીંયાથી તમારે બ્લોક એટલે કે તાલુકો તમારો સિલેક્ટ કરવાનો રહેશે કે કયા તાલુકાનું તમે જોવા માંગો છો. તો મિત્રો એક્ઝામ્પલ તરીકે કોઈ પણ એક તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. જે જિલ્લા વાઇઝ તાલુકા હશે એ મુજબ જ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તેમના પછી મિત્રો અહીંયા તમારે તમારું વિલેજ એટલે કે ગામ સિલેક્ટ કરવાનું રહેશે કે કયા ગામનું તમે જોવા માંગો છો. મિત્રો જિલ્લા અને તાલુકા વાઇઝ તમામ ગામો આપની સામે દેખાડી દેશે, એમાંથી કોઈ પણ એક્ઝામ્પલ તરીકે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ગેટ રિપોર્ટ એટલે કે રિપોર્ટ મેળવો એમની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ગેટ રિપોર્ટ ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે કે રિપોર્ટ મેળવો એમની ઉપર ક્લિક કરશું એટલે આપણી સામે જે ગામનું જોવા માંગો છો એ લિસ્ટ સમક્ષ આપણી ડિસ્પ્લે સામે દેખાડી દેશે. અહીંયા મિત્રો સમગ્ર નામ રહેલા છે, મેલ ફિમેલ તેમજ અરજદારના તમામ નામો રહેલા છે. અહીંયાથી મિત્રો બે ઉપર આપણે ક્લિક કરશું એટલે પાછા બીજું પેજ ખુલીને આવી જશે. તો મિત્રો આ રીતે તમે સિમ્પલી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના લાભાર્થીની યાદી તમે ચેક કરી શકશો કે ક્યાં ક્યાં અરજદારને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો આજ રોજ અગિયાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીમાં ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા કરવાના છે. પીએમ મોદી જે તમિલનાડુથી ઓફિશિયલી જાહેરાત કરી દેવામાં આવી છે કે તમિલનાડુથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરવાના છે. તો આ ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાનો લાભ મળવા પાત્ર રહેશે. ઘણા એવા ખેડૂત મિત્રો છે જેમના નામ અહીંયાથી બાકાત કરી દેવામાં આવ્યા છે, કારણ કે મિત્રો એ લોકો આ યોજના માટે પાત્ર હતા નહીં. એવા ખેડૂત મિત્રોને અહીંયાથી બાકાત કરી દેવામાં આવેલા છે.